હાલો, તો હવાર પડી ગઈ છે અને હવાર હવારમાં આપણને આવ્યા છે સબસ્ક્રાઈબર મળવા. હું હજી હૂતો તો મારા ઘરે આવીને પહેલાં બેસી ગયા. જુઓ તમે,
ઓલા ભાઈ અત્યારે શું કહેવાય, ઇન્સ્ટામાં વિડીયો ઉતારે.
જો આ ભાઈ કેમ છે ભાઈ, તમારે સારું છે?
મજા મજા મજા.
બાવસનભાઈ નામ છે, સુપર કેરી ગાડી છે. મોબાઈલ નંબર બોલી જાવ તો તમને ભાડા પણ આપશું. એટલે ભાડું આપણે આપ્યું છે, પેલી ગા ભરવાની છે, એ લઈ જવાની છે લોક ભારતીમાં. આ ભાઈ લઈ આવ્યા હતા, મહેનત કરીએ કે નહીં, એટલે મેકવા પાછા અમે જ બે જવાના છે. તો તમે ફોન લઈને કઈ રીતનું બાંધવી અમે ગાને એક બાંધવાની છે, પછી ઓલ પર લઈ જવાની. હા, લોસ. જો અમારે કાનાને ખોટું લાગી ગયું છે, ગા લઈ છે એટલે. હા, જો ઓલા પણ ગાડી આવે છે. અમારી વાડીની પાછળ બંગલો છે, સરકારે બનાવેલી છે, પણ અમારે તો ક્યારેક ક્યારેક યુઝમાં આવી જાય છે. એટલે thank you સરકાર શ્રી મોદીભાઈને. આવી ગયો છે. ક્યાં ઠેર ચડીને ઊભો રહ્યો. તો ફાઇનલી અમારી ગાડી ઉપડી ગઈ છે ગાય માતાના લઈને. ગાય માતાને થોડીક બે વરસ. તો હવે અમે નીકળી ગયા છીએ સણોસરા માટે. ડ્રાઈવર ભાઈ હાકે છે ગાડી અને આપણે બેઠા છીએ સાઈડમાં એક એ ભલે હાંક્યા રાખતા. સણોસરા આવી ગયું છે મામા સરકાર. બાવચંદભાઈ હાકે છે કેરી અને હું બેઠો છું શાંતિથી વાટ જોઉં ક્યારે સણોસરા આવે. આ સણોસરાનો હાઈવે. પેલી હોટલ તો વહી ગઈ લાગે, આપણે ઊભા રહેતા ઈ. મેચ રમવાનું સ્ટેડિયમ બનાવેલું છે. આવી ગયું સણોસરા ગામ.
મસ્તીનું.
ઓકે.
સૌરાષ્ટ્રમાં બોગી કેવી મસ્તીની.
ચાલો ગાય માતા, તમારું ઘર આવી ગયું એટલે લોક ભારતી આવી ગઈ છે. ગેટ છે એવી રીતના, એન્ટ્રન્સ બહુ સારું બનાવેલું છે. આ બધા મકાનો છે અહીંયા, હું એક્સપેરિમેન્ટ હાલતા હોય એ આપણને નથી ખબર.
આ સરસ મજાનો ગેટ છે. આપણે ગેટની અંદર રાખી દો ગૌશાળા. લઈ લો અહીંયા બાજુમાં ગાડી. હવે ગાડી ધ્યાન ન દઈને ઠેકાણા પૂગી ગઈ. એ ગાડી વાર એની લોક ભારતી છે. આમાં બધી ગાયો રહી છે. આ ગર્ભવ્યવસ્થા છે.
ના તે પણ તને તો ટાઈમ તો દીધો મેં 10 વાગ્યાનો હોપારા.
ઓલ પર બીજો કોઠો છે. ના નાના બાસડા રે.
તું ક્યાં?
સાપ કટર.
હમ. હા તો ક્યાં ઘેર મને છે? તારા બાપનો દિવસ ના આવે.
આ તો ખાટો થઈ ગયો. દિવસ ઊંધું માર્યું એમાં. હાલો તો અમે જઈશું અને ગાય જો, ગાય માતા ટાટા.
બા એલા ભાવે બા હવે કિન્ની.
ભાઈ જરા આવી ગયા હતા. આ મસ્ત મજાની ગૌશાળા છે અને હવે અમે જઈએ છીએ એન્ટ્રન્સથી બહાર. જો તમે ગાયો માટે સુવિધા કેવી મસ્ત છે. ઓલા વાડામાં ગાયું છે. અહીંયા અમે ગાય ઉતારી હતી.
એ કુતાડવાનો.
પૂછી તો નહીં નીકળી ગઈ. હા.
મારે ઓલો સાંસ કરવો છે જો. ઓલો ભૂંગળી વાળો.
તો ગાયને મેં ક્યાં છે ને ભાઈ બે ગયા છે કંડક્ટર સાઈડમાં. ગાડી આપી દીધી છે મને. હવે આ એટલે અહીં કીધા થાકી ગયા, હું ગાડીઓ રાખતા હતા એમાં કે અમારે આવે છે ને.
નથી નથી ગયા જે આ કઈ સીએનજી ગેસ પુરાવશે. ભાઈ ભાઈ સીએનજી ગેસ પુરાવાનો છે.
આ મસ્ત મજાની ગૌશાળા છે. જો ભાવસિંહભાઈ, જો ગાયો ઊભી છે, બહુ મોટી છે. ખમણ ખાવા બેસી ગયા.
હમ.
જો તો આપણી જેવી ખેતી પૂજા પણ ભાઈઓ કરે છે. સોમનાથ હોટલની સામે સણોસરા રોડ. આપણે મુલાકાત લેવા જઈએ છીએ. આ શેની ખેતી કરી છે, જઈને જાણીએ શું છે શું નહીં. સણોસરાથી નીકળી ગયા છે લોક ભારતીમાંથી. આ ભાઈ હવે જો થાકી ગયા છે એટલા માટે મસ્ત મજાના બેસી ગયા છે ને ગાડી આપવાનો ડ્રાઈવિંગ મારો વાળો છે. તો આ કાંઈક રસ્તો છે. ખેડૂતને મળ્યા હતા પણ ખેડૂત હાજર માતા નહીં, મજૂર હતા એટલે કઈ વાતચીત હરખી થઈ નથી. આપણે બહારથી જ વિડીયો ઉતારી દીધો હતો. એ લોકો ટેટી સાથે તરબૂચ ને બકાલું એટલે ભીંડો હતો કરેલો હતો એટલે વાંધો નહીં. તો ગાડી જાય છે આપણી રમભમ કેટલી 60 60.
હાલો તો હવે મળીએ સીધા ઘરે આપણી વાડી. થઈ ગયા છે બપોરના 1:30. અમે આવ્યા છે શિહોર ટ્રાન્સપોર્ટમાં. થોડોક ભાઈબંધનો માલ આવ્યો હતો એટલે ગોપીનાથ છે ટ્રાન્સપોર્ટની શિહોર દવાખાના લાઈનની પાછળ છે. અમે શિહોરથી ને ભાઈ લાવ્યા છે ડોલ એની ભેંસ માટે. ભેંસ ને હું છે એ ખવડાવવાનું?
પાવડર, દૂધ વધારો, ફેટ વધારો.
દૂધ વધે, ફેટ વધે, પણ તારે તો ભાઈ દનૈયા બાંધેલા છે, તો દનૈયામાં ફેટ આવશે? હા, કાંઈ વાંધો નહીં, દનૈયા વાળા ત્યાં દૂધ સારું ખાય ને, મહેનત તો કરે છે ભાઈ.
દૂધ તો વચ્ચે.
એક કેરી ગાડી છે, બે કેરી કરવાની છે. હાલો બે જાઓ અંદર.
મજૂર તો કાલમાં આવી જાય ને તો ફોન કરું.
આ ધ્રુવ, તાર મમ્મી પશુપાલકને આ ખવડાવવાથી દૂધ વધે છે, ફેટ વધે. એની માલ આવે છે લાડવા. આપણે દોતા ટાઈમે લગભગ એક ખવડાવવાનો આવે. અહીંયા અમે એક્સપેરિમેન્ટ કરવી, પછી આનો અનુભવ તમને કેવો છે. અને મીતીબેન આવી ગયા છે સ્કૂલેથી, બેગ લઈને બેઠા છે ભાવસનભાઈ. પૂછ પૂછ્યા જોવા પૂછા કરી તો હા મીંદડી. અને આ મારી વાડી, મારો હરગો, અમે છે મારા તરબૂચ. આનામાં મીઠા મીઠા દાંત કાઢે.
રોજ આમ ફૂલ પારી ઓલે આમ ઠેકાડી છે, આપણે આમ ઠેકાડી દે.
આપણે આપણી છોકરા વાડીએ.
બીવે બહુ.
અને હવે કરવાનું છે આપણે વાડનું કામ. જો હા, ગઈકાલે સાફ કરવામાં આવ્યા, મમ્મી બાને વાગ્યું હતું. આજે એ લોકોએ થોડુંક સાફ કરી નાખ્યું છે અને મારે બાંધવાના છે આ તાર. તો બસ હું જાઉં છું તાર બાંધવા. પાના પૈસા પકડ લઈ લીધા છે, તૈયાર કરી. આગળથી ઢોર એક જગ્યાએથી ગીરી જાય છે, એટલે બંધ કરવાનું છે. આવી રીતના તાર ઢીલા પડ્યા હોય એના જરાક ટાઈટ કરીને આપણે બાંધી દેવું, એટલે બીજી વાર ઢોર આવવા પણ નહીં. જો અહીંયાથી ગીરી જાય છે ઢોર, અત્યારે છે ને ઢીલો પડી ગયા છે. આને કરી દઉં ટાઈટ, એટલે પછી ઢોર આઈને તો આવવા પણ ન રહે. સારું, તો પહેલાં થોડુંક કામ કરી લેવી, પછી આગળ તમને બતાવી. થઈ ગયું છે સરસ મજાનું કામ. આ એક તાર નવો નાખ્યો છે અને એટલે આપણે ઝટકા મશીનના બોરિયા મળ્યા છે. ઓઇલ બાકી રહેલો છે રસકો. અને આવી રીતના કાંક કામ હતું, થઈ ગયું છે, વાંધો નહીં. હવે જઈએ છીએ ઘર બાજુ, કારણ કે આજનું આપણું કામ થઈ ગયું છે પૂરું. અને આજનો આપણો બ્લોગ એ આજે આ છેલ્લા વિડીયોમાં પૂરો કરીએ છીએ. વિડીયો એટલે કટકો.
તો ભાઈ જાય છે ખંભે મારીને કાર અને હું જાઉં છું એની પાછળ પાછળ. તો આ હાઈવે ટચ અમારી વાડી છે નાળેરી, અને આ રીતનું કંઈક મકાનનું લોકેશન આવે છે. અને સાંજનો સમય થાય તો વાડીએ રહેતો હોય એને ખબર જ હોય કેવો મસ્તીનો નજારો હાલે છે. જુઓ તમે. તો મળીએ હવે કાલના નવા બ્લોગમાં. ચાલો ગી, ટાટા, બાય બાય. પરમભાઈ છે નહીં, નકર તો તમને કેવડાવે ટાટા. એક ગા મીક્યા આવશે આજે સણોસરા લોક ભારતીમાં. હવે વહી જશે એક ગા ને એક પાડી.